રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો આપણે હે ને 2-3 દિનનો વચમાં ગેપ આવ્યો. એક Farm હે, ફાર્મનું મુલાકાત લઈએ આજ. તમે બધા મજામાં છે, ભગવાન બધાની રક્ષા કરે. અને આવો ભેગા અને મજા આવીએ. તો લાઈક શેર કરતા રહીજો અને થોડુંક નવું નવું કંઈક બતાવવાની ટ્રાય કરીએ. હા, મસ્ત મસ્ત ગામડાના વ્યૂ અને બાકી બધાની સદબુદ્ધિ આપે, માતાજી રક્ષા કરે બધાની. અને જો અટાણે મેલ્ટન રોડ ટ્રાફિક છે કંઈક આવી મેલ્ટન રોડ છે અને રીગલ પાન છે, પાનની મોટી દુકાન છે. અને આ મેલ્ટન રોડ અટાણે બીજી જોઈએ આ રીતના. તો શનિવાર છે એટલે આજ વધારે માણસો હોય, નકર આ તો બીજી જ છે. આવું કંઈક છે. અટાણે જે એક ઠંડુ છે આજ તો. ને આ રીગલ પાન છે, મોટી દુકાન છે પાનની. અને એની બાજુમાં એક આપણી જાય એક રીગલ સ્વીટ સેન્ટરની ખોલી આગળ ખૂણા ઉપર છે. અને ભોજલરામ ને બધી આ ખાણીપીણીની જ વસ્તુ ને બધી બજારો છે. ને આ બાજુ બધી પૂજા સ્વીટ સેન્ટર છે, પછી બિરયાની વાલા છે, મેલ્ટન બુચર છે. એ બધું આપણા કામનું અમુક નથી. ઘણી બધી વસ્તુઓ મેલ્ટન રોડ ઉપર જડે. માણસ શોપિંગ કરવા આવે અને બધી ખાણીપીણીની વસ્તુ જડે. તો આપણે એક દી એ પણ કવર કર્યું, ફૂડ વ્લોગ પણ બનાવ્યું. સારી સારી વસ્તુ જાય આપણે ટ્રાય કરવા અને તમે ભેગા રહીજો અને તમને મજા આવી. તો હાલો થોડીક વાર પછી મળ્યા. જય માતાજી. જો એકદમ ગામડાનું વેધર છે. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો આપણે આવ્યા હે અહીંયા, મસ્ત મસ્ત પ્લેસ છે આ બાજુ, જોરદાર જગ્યા છે. અને લેસ્ટરથી લગભગ 8-10 માઇલ છે, બહુ દૂર નથી, એવું કંઈક છે. હાલો તો જોતા રહ્યો.
વેધર બહુ મસ્ત છે અટાણે અને છોકરાને બધા આવે. આ પણ આપણે પહેલી વાર આવ્યા તો જોઈએ કેવું છે. અંદર કંઈ ઇન્ટરેસ્ટ કે દેવાનું નહીં. કાર પાર્કિંગ ગઈ છે. આ જગ્યા સારી છે. આવું કંઈક છે. આથી ઇન્ટરેસ્ટ છે આવે એટલે. અને આ જગ્યા છે મસ્ત મસ્ત. હજી આગળ જઈએ આપણે તો હાલો ભેગા રહીજો અને મસ્ત મસ્ત વ્યૂ જોઈએ આપણે. આવું કંઈક છે જોરદાર. લેસ્ટરથી 8-10 માઇલ થાય લગભગ. જો
ટિકિટ બિકિટ.
જો આ એન્ટર થતા જ આવવા આવે મસ્ત. અને આ છે stonehurst farm. આ બાજુ farm પાર્કિંગ છે અને આ બાજુ farm ડેન ટી શોપ ને એવું બધું છે. Farm શોપ ને બધા વસ્તુને જડે. જો હેપી બર્થડેનું આ બધી મસ્ત ગામડા જેવું છે જગ્યા, જોરદાર. જૂનવાણી બધું પડ્યું. જો આ બધું ભૂહું અહીંથી જડે. આ બધું જો જતું હોય તો આ એના ભાવ લખેલ છે. આ ડોગ ફૂડ ને કેટ ફૂડ ને એવું બધું છે. આ તો ઓલું કઈ અમુક પાથરતા હોય ને ઓલા ઘરમાં ને એ બધી વસ્તુ છે, ગાર્ડનમાં પાથરવાની એ બધી. ને આ જૂનવાણી ટ્રેન ટ્રેક્ટર હે કે ટ્રેક્ટર હે ને, જૂનવાણી ટ્રેક્ટર હે. જો કેવું મસ્ત હે. આ ઓલા દૂધના કેન ઇન્ડિયામાં ન હોય આ બધા લાકડા ને બધું. આ ઘોડાની નાળ, ઘોડાની નાળી ચડે. આ વેચતા તો ખાલી જ રાખીએ ને. આ જોવે લ્યો, લોહારી કામ કે ન કરતા એ રીતના હે. તો આવું બધું હે કે મસ્ત મસ્ત જગ્યા ને ગામડાને છોકરાને બધા માલ આ બધું ખાવા પીવાનું બધું મળે. આ બાજુમાં જો શોપ છે, આ બાજુ અહીંયા શોપ છે લેફ્ટ હેન્ડ સાઈડમાં. અંદર જાઉં દુકાનમાં, શાકભાજી બધું મળે. ફ્રેશ ફ્રેશ ગાજર એ ફ્રેશ છે હો. મૂળા, આ મૂળા, આ નાની મૂળી મસ્ત મસ્ત છે. કોબીજ ને ફ્લાવર,
Look at this. It's a normal rat. Sugar, normal rat.
Farm fresh છે. આ બધું ફાર્મમાં જ ઉગે, એ આ ઉગાડે એ જ વેચે એ લોકો. ઈંડા જડે જો, આપણે જ નથી ખાતા. અને આ બધું તો ચીઝ ને એવું બધું રાખે. મસ્ત હે દુકાન તો. મિલ્ક ને બધા મિલ્ક લેવું છે, મિલ્ક આનું જ છે ફાર્મ ફ્રેશનું. પછી લીધું જવા ટાણ લઈ. ના, તો બધો એ આલ્કોહોલિક છે, એ આપણે કંઈ જરૂર નથી. ડુંગળી ને કાંદા ને આદુ ને લસણ ને બધું. આ ચેરી છે. આપણે એક ફેરે સ્ટ્રોબેરી પાર્કમાં જાય ફ્રેશ સ્ટ્રોબેરી લેવા. આ બધું ખાણે પીણેનું છે. આ લોકો વધારે ફ્રેશ એગ પણ મળે. ફ્રેશ એગ આપણે તો ખાતા નથી. એગના ભાવ એ લખેલા, 100 એગના 100 પાઉન્ડ, 215ના 100 એગ. આપણે તો ખાતા નથી કંઈ. આ બટેટા પડતા ફારા હો.
જો આ બટેટા ફ્રેશ ફાર્મના જ છે. દુકાને સારી. 14 પાઉન્ડના, 12.5 કિલો 14 પાઉન્ડના. જો આ હા એકલા આ છોકરાઓને રમવાનું બધું રમકડાના. આવું કંઈક છે. આમ કમિંગ બેક, કમ બેક. તો મસ્ત હે જગ્યા, જોરદાર, એ મસ્ત જગ્યા. હા ભાઈ, તો આવું કંઈક છે, આવજો તમે, જોરદાર હે, મસ્ત. આ ટ્રેક્ટર જૂનું જોવો, ત્રણ ફેરે ક્લિક કરીએ ને એટલે ફેરી જાય બધું. જોવો લ્યો ટ્રેક્ટર મસ્ત. આ પેલાનું ઓલું ટેલિફોન બૂથ છે ને, પેલા આવા ટેલિફોન બૂથ આવતા. અને આ બહુ જૂનું આની ટ્રેક્ટર છે, જુઓ કી હે બાકી ગેર ને દાંડીઓ ને આ ગેર જોરદાર હે ને ટ્રેક્ટર ને બધા. આ સીન કપ્પા જેવું હે ટાયર. આ બીજો ટ્રેક્ટર, આ પેટ્રોલ, આ જૂનવાણી પેટ્રોલ આવા હતા. પેટ્રોલ સ્ટેશનમાં પેટ્રોલ ફિલ કરવાના, ડીઝલ ફિલ કરવાના. આ બધી જૂનવાણી વસ્તુ બધી આ રાખી આ લોકોએ. જો ત્રણ છે આવા મીટર ઉતાર બધા પેલા. આ ઘેટા બકરા બેઠા મસ્ત. ના ટ્રેક્ટર મળે જાય આ રીતના. તો જો મસ્ત મસ્ત આ રીતના ફેરવે કેટલે સુધી લઈ જાય.
Sit down now. Sit down now.
આ ટ્રેક્ટર લેન આવે અને પછી ફેરવે આ રીતે. બસ આ રીતના ફેરવે લીધા. જગ્યા તો મસ્ત છે, પણ ટાઈટ છે અટાણે, ઠંડી બહુ છે. જો આ બાજુમાં આવ્યા ઘેટા બકરા, આવે પાછા ફેરીને આવતા રહ્યા. હાથી બેહાડ્યા હતા ને પાછા આવે ને ઉતાર દે આગળ. 5 મિનિટનો રાઉન્ડ મરવે દે. આ બાજુ પાછળ છે ઘેટા બકરા. ચાલો તો આવી ગયા આપણે પાછા.